thank <laughs> you જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો ઉપરવાસ માં વરસાદ ઓછો થતા દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં પાણી એક આવક છે અને દાંતીવાડાસો ને પંચાવન ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમ ની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ મિત્રો ઉપર વરસાદ ઓછો થતા દાંતીવાડા ડેમ માં પાણી આવકમાં ઘટાડો જોવા મળ્યો છે અને હજુ સુધી હવામાન વિભાગ ની આગામી દિવસોમાં આગાહી છે એટલે માઉન્ટ આબુ સહિત તો મિત્રો આ હતા દાંતીવાડા ડેમ ના લાઈવ સમાચાર તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પેલા વિડીયો લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલ ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો તો મિત્રો જય માતાજી